નમસ્કાર, મારું નામ ઢચા બિંદુ છે. વિષય PE 5 સમાવેશક શિક્ષણ અને જાતિ. ટોપિકનું નામ લિંગ અને જાતિનો અર્થ અને સંકલ્પના, જાતિનું સ્વરૂપ. પ્રસ્તાવના. આ પૃથ્વી પર મનુષ્ય જાતિનો જન્મ જ ન થયો હોય તો આકાશ અને જમીન, ગુલાબ અને કાંટા, સ્વર્ગ અને નર્ક, દરિયો અને રણ વગેરે તત્વો કે બાબતો વચ્ચે કોઈ તુલના જ ન હોત. મનુષ્ય જાતિની વિશેષતા જ એ છે કે તે કોઈ પણ વસ્તુ, બાબત કે કોઈ પણ તત્વને સારા, નરસા, સાર્થક, અસાર્થક કે વિવિધ અર્થોમાં વહેંચે છે. માનવશાસ્ત્રીય કેટલાક વિષયો અને તેની પ્રશાખાઓનો અભ્યાસ અને સંશોધન કરે છે. એની અસર થકી આજે આપણે માણસને માત્ર માણસના સંદર્ભમાં ઓળખવા કરતાં તેને કોઈને કોઈ ભૂમિકા કે જવાબદારી અને લક્ષણોના સંદર્ભમાં જોઈએ છીએ. લિંગ અને જાતિનો અર્થ અને સંકલ્પના. બાળક જન્મે ત્યારે તે સ્ત્રી બાળક કે પુરુષ બાળક પણ તેઓનું સામાજિકીકરણ અલગ અલગ થાય છે. તેમાંથી લિંગ અને જાતિના અર્થનો તફાવત ઉદ્ભવે છે. જીવશાસ્ત્રીય અને શારીરિક દ્રષ્ટિએ બાહ્ય અને આંતરિક ગુપ્તાંગો, હોર્મોનની સ્થિતિ અને જાતીય લક્ષણો સ્ત્રી અને પુરુષ તરીકેનો તફાવત એ લિંગ છે, જેને આધારે સ્ત્રી જાતિ સ્ત્રીલિંગ અને પુરુષ જાતિ પુરુષલિંગ પુરુષ જાતિની ઓળખ નક્કી થાય છે. લિંગનો અર્થ. લિંગ એ જીવશાસ્ત્રીય પરિભાષા છે જે સ્ત્રી અને પુરુષ વચ્ચેની જીવશાસ્ત્રીય ભિન્નતાને દર્શાવે છે. જીવશાસ્ત્રીય દ્રષ્ટિએ જોઈએ તો સ્ત્રી અને પુરુષના સમગ્ર અવયવો એકસરખા નથી. પ્રોસ્ટેટ ગ્રંથિ સ્ત્રીમાં નથી. પ્રજોત્પત્તિની ક્ષમતા બંને ધરાવે છે, પણ ગર્ભાશય, ગર્ભધારણ, બાળક જન્મ અને સ્તનપાન વગેરેની ક્ષમતા સ્ત્રી પાસે છે. સ્ત્રીના ગર્ભાશયમાં માત્ર એક્સ રંગસૂત્રો હોય છે. બાળકની જાતિ નક્કી કરવા પુરુષના રંગસૂત્રો જવાબદાર છે. તેના એક્સ અને વાય ક્રોમોઝોમમાંથી એક્સ વાય પુરુષ બાળક અને એક્સ એક્સથી બીજ ફલિત થાય તો સ્ત્રી બાળક જન્મે છે. લૈંગિક ભિન્નતાને લીધે સ્ત્રી અને પુરુષ વચ્ચે કેટલીક ભિન્નતાઓ સર્જાય છે તે પ્રાકૃતિક છે. જાતિનો અર્થ. જેન્ડર શબ્દની વ્યુત્પત્તિ જેનિ શબ્દ પરથી થઈ છે, જેના અર્થમાં સમાજ અને સંસ્કૃતિ સાથે સ્ત્રી-પુરુષના સંબંધને જોડવામાં આવે છે. એ અર્થમાં જેન્ડર એટલે સ્ત્રી અને પુરુષના લક્ષણો એટલે કે પુરુષત્વ અને સ્ત્રીત્વ. પુરુષત્વ પુરુષોચિત લક્ષણોને સૂચિત કરે છે, જ્યારે સ્ત્રીત્વ સ્ત્રી સંદર્ભગત. આમ તેઓની વર્તનઢબ તેઓને પુરુષ અને સ્ત્રી હોવાની વિભાવના આપે છે. આમ જેન્ડર એ સામાજિક સામાજિક રીતે ઘડતર પામતી સંકલ્પના છે.
જાતિની વ્યાખ્યા. જાતિ એ સાંસ્કૃતિક બાબત છે જે પુરુષ અને સ્ત્રીનું પુરુષત્વ અને સ્ત્રીત્વ એમ સામાજિક વિભાજન કરે છે. તેને કોઈ જૈવશાસ્ત્રીય આધાર નથી. ગોલરૂબિને જેન્ડર વિશેના ખ્યાલને વધુ સ્પષ્ટ કરી બતાવ્યો. જાતીયતાના સામાજિક સંબંધો દ્વારા પેદા કરાવેલી બંને લિંગ માટે લાદવામાં આવેલી સામાજિક ભિન્નતા છે. અહીં તેઓએ જેન્ડરને જૈવશાસ્ત્રીય દ્રષ્ટિકોણને અલગ તારવી બતાવ્યો. જાતિ અને લિંગનો તફાવત. લિંગ પ્રાકૃતિક અને જીવશાસ્ત્રીય બાબત છે. જાતિ સામાજિક અને સાંસ્કૃતિક બાબત છે. લિંગ બદલી શકાય નહીં. એમાં પરિવર્તન લગભગ અશક્ય છે. સામાજિક અને સાંસ્કૃતિક પરિવેશ મુજબ જાતિનો ખ્યાલ બદલાય છે. સ્ત્રી અને પુરુષ વચ્ચેનો તફાવત સ્પષ્ટ જોઈ શકાય છે. સ્ત્રી પુરુષ વચ્ચેના ખ્યાલોમાં વિવિધતા અને એકરૂપતા સંભવી શકે. જેન્ડર, જાતિનું સ્વરૂપ. પ્રથમ તો આપણે એ સમજીએ કે જેન્ડરને સ્ત્રી અને પુરુષ વિશે કોઈ પક્ષપાત નથી. બંને લિંગને એકસરખી રીતે સ્પર્શે છે. જાતિ એ પુરુષ અને સ્ત્રી બંનેને એકસરખી રીતે લાગુ પડતી બાબત છે. આ એક બૌદ્ધિક ખ્યાલ છે. આ ખ્યાલ જન્મજાત નથી. આ શીખેલો ખ્યાલ છે તેમજ વાતાવરણમાં ઉછરતો જાય છે તેમ તેમ વિકસતો જાય છે. તેમાં કુટુંબ, શાળા, સમવયસ્કો સમવયસ્કો, સમૂહ માધ્યમો મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જેન્ડર થકી સ્ત્રી અને પુરુષ પોતાના સ્વખ્યાલ અને આદરનો વિકાસ થાય છે. નિષ્કર્ષ. માનવ બાળકનો જન્મ થાય છે ત્યારે જીવશાસ્ત્રીય રીતે છોકરો કે છોકરીનો જન્મ થાય છે. એ ક્ષણે તો તે માનવ બાળક જ છે. તેનામાં દીકરો કે દીકરીની ભૂમિકાના ખ્યાલો વિકસ્યા હોતા નથી. બે ત્રણ વર્ષ પછી ખ્યાલો વિકસાવવાનું શરૂ થાય છે. એનો અર્થ એ થયો કે માનવ બાળક માનવ બાળ તો એક વ્યક્તિના સ્વરૂપમાં જ જન્મ લે છે, પણ તેને પુરુષ અને સ્ત્રીની વિભાવના સમાજ આપે છે. Thank you.